બાકી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ત્યારે પંચમહાલ જિલ્લા સહિત રાજ્યની તમામ લોકસભાની બેઠકો પર સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પંચમહાલ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો પંચમહાલમાં લોકસભા બેઠક માટે ભાજપે દાવેદારો બાબતે સેન્સ લીધી હતી. નિરીક્ષકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો અને અપેક્ષિત કાર્યકરો પાસેથી દાવેદારોના નામ અને સેન્સ મેળવી હતી. પણ ચર્ચાઈ રહ્યું છે. પંચમહાલ લોકસભા બેઠક પર ત્રીસથી વધુ લોકોએ સેન્સ પ્રક્રિયા દરમિયાન ઉમેદવારી નોંધાવી છે. ખાસ કરીને જેમની નામ પર મહોર લાગી શકે છે તેમાંના મુખ્યત્વે Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, ચાલુ સાંસદ રતનસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક તેમજ સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ Gujarat પ્રદેશના ઉપપ્રમુખ શૈલેષભાઈ ઠાકર. તેમના ઉપરાંત અન્ય ચહેરાની વાત કરવામાં આવે તો કલોલના મીનાક્ષીબેન પંડ્યાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે.
પાર્ટીની પ્રક્રિયા મુજબ ગોધરા લોકસભા માટે આજે કમલમ ખાતે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. હું પોતે પંચમહાલ જિલ્લા લોકસભાના મત વિસ્તારમાં પ્રજાની સેવા ખૂબ કુશળતાથી કરી છે. આજે પણ ઉમેદવારી મેં નોંધાવી છે અને મને આત્મવિશ્વાસ છે, પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નિર્ણય કરે મને શિરોમાન્ય.
પંચમહાલના લોકોમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે તે મુજબ નિર્વિવાદ હકીકત છે કે ભાજપના ટિકિટના રાજકારણમાં જેમનો દબદબો હંમેશા રહ્યો છે તેવા દિગ્ગજ નેતા, સહકારી આગેવાન, શહેરના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે મુખ્ય ઉમેદવારોમાં ઉમેદવારી નોંધાવી છે. પણ જો તેઓ ઉમેદવારી ન કરે તો તેમનો અંગુલી નિર્દેશ પણ બહુ જ મહત્વનો ગણી શકાય. ત્યારે શૈલેષભાઈ ઠાકર તેમના ખૂબ જ નજીકના ગણાય છે. એટલું જ નહીં પણ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીના પણ તેઓ રાજકીય રીતે ખૂબ જ નજીક છે. ત્યારે આવનારો સમય જ બતાવશે કે પંચમહાલ લોકસભાના ઉમેદવાર કોણ હોઈ શકે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News.